નમસ્કાર, આપ જોઈ રહ્યા છો POLAD GUJARAT NEWS. સહારા ઇન્ડિયા બેંકમાં નોકરી દરમિયાન ગ્રાહકોની FDના રૂપિયાની ઉચાપત કરનાર મુખ્ય આરોપીને 16 વર્ષ બાદ ઉત્તર પ્રદેશથી ઝડપી પાડતી Surat શહેર ક્રાઇમ બ્રાન્ચ.
Surat શહેર ક્રાઇમ બ્રાન્ચના આર્મ્સ એક્ટ સ્કોડને મળેલી ચોક્કસ માહિતીના આધારે ઉત્તર પ્રદેશના બસ્તી જિલ્લામાં આવેલ જુનિયર હાઈસ્કૂલ બટુપુરમાંથી 16 વર્ષથી ફરાર વોન્ટેડ આરોપી સુરેશસિંહ ફોજદારસિંહ, ઉંમર 53 ને ઝડપી લીધો. આરોપી સરકારી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરી રહ્યો હતો. વર્ષ 2007માં આરોપી સુરેશસિંહ અમરોલી છાપરા ભાઠા રોડ પર આવેલી સહારા ઇન્ડિયા બેંકમાં સિનિયર ઓફિસ વર્કર તરીકે ફરજ બજાવતો હતો. કેશિયર રજા પર હોય ત્યારે તેણે બેંકના રેકોર્ડમાં ચેડા કરીને કુલ 6 ખાતાના 9 ચેક બેરર તેમજ એકાઉન્ટ પે લખી પોતાના હસ્તાક્ષર કરીને 3,90,827 રૂપિયાની ઉચાપત કરી વતન ઉત્તર પ્રદેશ ભાગી ગયો હતો. આ ગુનાને પગલે કોર્ટ દ્વારા તેના વિરુદ્ધ સીઆરપીસી 70 મુજબ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપીએ પોતાના વતનમાં રહેવું બંધ કરી દીધું હતું અને ઓળખ છુપાવવા બસ્તી જિલ્લાના બટુપુર સ્થિત સરકારી જુનિયર હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી કરતા હતો. પોલીસે તેના રહેઠાણ અને સ્કૂલ બંને સ્થળે વોચ ગોઠવી સંપૂર્ણ ખાતરી કર્યા બાદ તેને સ્કૂલમાંથી જ ઝડપી પાડવામાં આવ્યો. આરોપી વોન્ટેડ હોવાથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેને અમરોલી પોલીસ સ્ટેશનને સોંપવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. પોલાદ.